જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો ને? મજામાં તો હશો જ. ચાલો, અમે જઉં છું મારા ઘરે. ખેતરમાં કામ પતી ગયું એટલે લગભગ પોણા છ જેવું વાગવા આવ્યું છે, એટલે હું જઉં છું ઘરે. અને ઘરે જઈને પછી ગાયોનું દૂધ કાઢવાનું, દૂધ ભરવાનું, અને પછી ટાઈમ થઈ જાય સાંજનો. એટલે સવારમાં ઉઠે તેથી કામ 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 રાબેતા મુજબ ચાલુ સાંજ લગીન. તમારે પણ કંઈક એવું જ થતું હશે કે સવારમાં ઉઠે ઉઠીએ ત્યાંથી જ કામ ચાલુ, તે સાંજે સાત આઠ વાગ્યા લગીન. મારે પણ એવું જ છે. સવારમાં લગભગ પાંચ વાગે ઉઠવાનું, પાંચ વાગે ઉઠી અને પછી ગાયોને ચાર પૂંજો કરવાની, ચાર બાર નાખીને આવી અને પછી થોડીક વાર થાય એટલે ગાયો દોવા જવાનું વાડે. ગાયો દોવાની, ગાયો દોઈ રહું એટલે પછી હો એટલે પછી ભરી દેવાનું દૂધ. કોક દિવસ એને પપ્પાને ભરવા જવું હોય તો જાય, ના જવું હોય તો કંઈ નહીં, હું ભરી આવું. પણ દૂધ ભરવા જવાનું. દૂધ ભરીને આવી અને નાવા ધોવાનું, નહીં ધોઈને આવીને થોડી વાર પૂજા પાઠ કરવાના, અડધા કલાક, અડધા વીસ મિનિટ એક પૂજા પાઠ થાય, પછી એ પતી જાય, ચા નાસ્તો કરવાનો. સાડા નવ વાગે નોકરી, આંગણવાડી આંગણવાડી નોકરી જવાનું તે સાડા ત્રણે આંગણવાડીથી ઘેર આવવાનું. ઘેર આવી અને પછી ચાર વાગે જવાનું ખેતર વાડીએ ગુલાબ વીણવા. સાડા ચાર વાગે ગુલાબ વીણવા જાઉં અને પછી ગુલાબ વીણી અને હવે ચાલી ઘરે. હવે ઘરે જઈશ, દૂધ કાઢીશ એટલે મારા સાત સાડા સાત વાગી જશે. આઠ વાગે જમીશું. આઠ વાગે જમીને થોડી વાર લાઈવ થશે, સાડા નવ વાગી જશે એટલે ગુડ નાઇટ. ચાલો, આવજો, બાય.